હારીજ લોહાણા સમાજની વાડી ખાતે કેપી હાઈસ્કૂલ ઓગણીસો ને ત્ર્યાસીના બેચના વિદ્યાર્થીઓનું ત્રીજું સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો છે. Story report by Naresh Thakar, Harij.
Vande Mataram. આજે હારીજ નગરની અંદર આપણે બધા મિત્રો બાળપણની યાદ તાજી કરવા માટે ભેગા થયા છીએ અને જે ભૂમિ ઉપર આપણે રગદોડાયા છીએ, એમ કહીએ કે આ ભૂમિનું કણ કણ આપણને બાળપણની યાદ કરાવે એવું, આપણને બોલાવે એવું આ ભૂમિનું કણ કણ છે કે જેનાથી પ્રભાવિત થઈને આટલા બધા લોકો બહારગામથી પણ અહીં પધાર્યા છે. અને ખાસ તો ભેરુને મળવા, ભેરુને કેવો છે એ ભાળવા માટે ભેગા થયા છીએ કે હવે આ ઉંમરે કેવો થયો છે ભેરુ આપણો. હા, અને આજે બે હજાર વીસની અંદર આપણે પહેલી વખત ભેગા થયેલા. બિલકુલ આ સ્ટેજ મને યાદ છે, આપણા બધા ગુરુજીને આમ બિલકુલ આપણે સ્વાગત કરીને ખૂબ વધાવેલા અને બધાને સાલથી સન્માન કરીને આપણે ગુરુ માટેનું આપણી કૃતજ્ઞતા ભાવ આપણે વ્યક્ત કરેલો. જે ગુરુજી આપણને ભણાવ્યા, જે બહેનોએ આપણને ભણાવ્યા, એમનું સન્માન પણ આપણે કરેલું. અને બે હજાર એકવીસની અંદર ક્લબ બેબીલોનની અંદર અમદાવાદ ભેગા થયેલા. કેટલા મિત્રો આમાંથી હતા અમદાવાદ ક્લબ બેબીલોનમાં? Very good, very nice. અને આજે બે હજાર ચોવીસની અંદર ફરીથી આપણે અહીંયા આગળ એકત્ર થયા છીએ. તો ખરેખર આ સિલસિલો જે છે એ ચાલતો રહે અને આપણા સાથે આપણા જે સહધર્મી, મતલબ કુટુંબીજનો પણ આમાં જોડાતા રહે, તો એમને બી ખબર પડે કે ભાઈ મારા પપ્પા કે મારી મમ્મી જેમની સાથે ભણ્યા હતા એ કેવા હતા, <laughs> કે ચલો મને જોવા દે મમ્મી, તારા તારી સાથે કોણ કોણ ભણતું હતું એ મને જોવા દે. એમ બાળકોને પણ અંદર ગોઠવીએ અને બાળકો જ્યાં જ્યાં ભણતા ભણતા આગળ વધ્યા છે, કોઈ અહીંયા અહીંયા આગળ ભણે છે, કોઈ ફોરેન પણ ભણતા હશે, તો એની કારકિર્દી ક્યાં ક્યાં શું છે એને લઈને પણ આપણે એકબીજાને મદદરૂપ થતા રહીએ. આ પણ એક આશય છે. સાથે આપણી જે સ્કૂલની અંદર ભણ્યા છીએ એ સ્કૂલની માટે પણ આપણી પોતાની એક ફરજ બને છે કે એ આપણા શિક્ષકો અત્યારે ક્યાં છે, શું છે. કરમ સંજોગે કેટલાક શિક્ષક ભાઈ બહેનો આપણા જે ગુરુજી છે એ અત્યારે સ્વર્ગસ્થ પણ થયા છે. પણ મને બાબુ બંગડીની એક વાત ગમી ગઈ, એને દિલથી ખૂબ ખૂબ અંદરથી ભાવના કે ભાઈ હું બધાને ભેગા કરું. હા, અને સંસ્કૃતની અંદર એક બહુ સરસ વાત છે, કલયુગે યોજક તત્સ દુર્લભ. આ કળિયુગની અંદર દુર્લભ શું છે? યોજક, બધાને ભેગા કરવાવાળો માણસ દુર્લભ છે. હા, એ આવા દિલના ચોખ્ખા દિલવાળો માણસ, નિસ્વાર્થ ભાવનાવાળો માણસ જો હોય તો એ બાબુ બંગડી છે. એના માટે તાળી પાડો જોરદાર. <laughs> સતત વોટ્સએપમાં આપણને જીવતા રાખે છે, જાગતા રાખે છે. બરાબર, ઓકે, thank you.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.